ડભોઈ ખાતે વિવિધ સામાજિક આગેવાનો તેમજ એસએસડી દ્વારા બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી મોટી સંખ્યામાં વણકર સમાજ તેમજ સ્વયં સૈનિક દળના આગેવાનો દ્વારા ફુલાર અર્પણ કરવામાં આવ્યા આ સ્વયં સૈનિક દળની આગેવાનીમાં ભવ્ય રેલી પણ ડભોઈ નગરમાં નીકળી હતી ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબાસાબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે ડભોઈ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા જેમાં ડભોઈ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ખાતે ચોક ખાતે ડભોઈ તાલુકા શહેર વણકર સમાજના આગેવાન નગીનભાઈ પરમાર અશોકભાઈ પરમાર નગીનભાઈ જાદવ હિતેશભાઈ પરમાર મણિભાઈ રોહિત તેમજ સ્વયં સૈનિક દળ દ્વારા ડભોઈના વિવિધ વિસ્તારોમાં રેલી યોજી આંબેડકર ચોક ખાતે પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ અમર અમરહોના સાથે નિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવી હતી આજ રોજ ડભોઈ તાલુકા શહેર વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છ ડિસેમ્બર ઓગણીસ બે હજાર પચીસ બાબા સાહેબ મહાનિર્માણ દિવસ ઉજવા અમે એકઠા થયા છે શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે બાબા સાહેબ પ્રતિમાને ફુલાર વિધિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપીએ છે ડોક્ટર સાહેબ આંબેડકર અમારા માટે ઘણું બધું કર્યું છે જે પૂજનીય અને ભગવાન રૂપ છે બાબા સાહેબ અમર રહે એ અમારી અમર રહે બાબા સાહેબ અમર રહે જય ભીમ જય ભીમ જય ભીમ જય ભીમ જય ભીમ જય ભીમ બધા ભાઈઓને અમે છ ડિસેમ્બર ડૉક્ટર સાહેબ આંબેડકરજીનો આજે પરિનિર્વાહ દિવસ છે તો એના સંદર્ભમાં અત્યારે એસએસડી સંગઠન જે છે એને જિલ્લા લેવલનો અત્યારે આ ડભો જિલ્લાની અંદર કાર્યક્રમ કરી રહ્યા છે અને આખા ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે એની અંદર જિલ્લા લેવલનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને એસએસડી સંગઠનનો એક રાજ્ય લેવલનો કાર્યક્રમ એ કચ્છ ભુજની અંદર પણ આવી રીતના જ કાર્યક્રમ થઈ રહ્યો છે આ રીતના જ આપણો જે એસએસડી એસએસડી જે સંગઠન છે એ પોતાનું શક્તિ પ્રદર્શન એક પ્રકારનું કરી રહ્યું છે કે જે સમાજ પર દિવસે દિવસે સમાજ પર જે અત્યાચારો વધી રહ્યા છે એ અત્યાચારોની સામે કઈ રીતના ટકી રહેવું અત્યાચારોને કઈ રીતના ખતમ કરવા એના માટે એસએસડી જે સંગઠન જે છે એ દિવસ રાત દિવસ રાત સમાજ વચ્ચે જાય છે અને સમાજના લોકોને જે દુશ્મનો જે છે મનુવાદી જે દુશ્મનો છે એ દુશ્મનોથી અવગત અવગત કરાઈ રહ્યું છે અને સમાજની એક મોટી શક્તિ પેદા થાય અને જે આ જે દુશ્મનો જે છે એની સામે લડી શકે અને જે એસએસડી સંગઠનનું જે ગોલ જે છે માનવતાવાદી રાષ્ટ્રનું એ માનવતાવાદી રાષ્ટ્ર રાષ્ટ્રનો જે ગોલ છે એ ગોલને હાસિલ કરવા માટે આ દિવસ રાત આ કવાયત ચાલી રહી છે તો અમારું એ જ ગોલ છે કે માનવતાવાદી રાષ્ટ્ર આ એસએસડી નો ગોલ છે અને આજે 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 રેલી અંદર ગ્રાઉન્ડ આપણે રેલી કાઢેલી બાબા સાહેબ આંબેડકરજીનું જે સ્ટેચ્યુ છે તે આગળ એનું સમાપન કરાયેલું અહીંયા આગળ સભા કરીશું મહાનાયકોને મહાસલામી આપીશું અને પછી અહીંયા આગળથી અમે લોકો છૂટા થઈશું અને સમાજની વચ્ચે જઈને ફરી જે આજે મિશનનું કામ છે એ મિશન નું કામ નિરંતર કરતા